આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે 93 લાખ ટન યુરિયા અને ડીએપીનું ઉત્પાદન કરનારી ઇફકોને દેશની હરિયાળી ક્રાંતિનો આધારસ્તંભ ગણાવ્યો, ભાર મૂક્યો. રાજ્યમાં ગત 11 વર્ષમાં 15 કરોડ 89 લાખથી વધુ બાળકોની વિનામૂલ્યે આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી. 4 વર્ષમાં રાજ્યના 120થી વધુ યુવાન સફળ ઉદ્યોગ સાહસિક બન્યા. અને Ahmedabad ના ખેલાડી એલાવેનિલ વાલારીવને ઇજિપ્તમાં યોજાયેલી આઈએસએસએફ વૈશ્વિક સ્પર્ધા રાઇફલ પિસ્તોલમાં 2 કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે કહ્યું, ભારતીય ખેડૂત ખાતર સહકારી સંસ્થા ઇફકો 93 લાખ ટન યુરિયા અને ડીએપીનું ઉત્પાદન કરી દેશની હરિયાળી ક્રાંતિનો આધારસ્તંભ બન્યું છે. આજે નવી દિલ્હીમાં શહેરી સહકારી ધિરાણ ક્ષેત્ર પર આંતરરાષ્ટ્રીય પરિષદ સહકારી કુંભ 2025નું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે અમૂલ અને ઇફકોને આંતરરાષ્ટ્રીય સહકારી જોડાણ વૈશ્વિક ક્રમાંકમાં ટોચની બે સંસ્થાઓ બનવા બદલ અભિનંદન પાઠવ્યા.
आज इफको 93 लाख मैट्रिक टन यूरिया और डीएपी का उत्पादन कर कर हमारे देश की ग्रीन रेवोल्यूशन का स्तंभ बना है। आज ब्राजील, अमेरिका, ओमान, जॉर्डन और दुनिया के 65 देशों में इफको के नैनो यूरिया और डीएपी जाते हैं।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં જનગણના સેન્સસ ગુજરાતની અદ્યતન વેબસાઇટ gujarat.census.gov.inનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે કહ્યું, દેશમાં આ વખતે આગામી જનગણના 2027 અંતર્ગત પહેલીવાર મોબાઇલ એપ્લિકેશન દ્વારા ડિજિટલ રીતે હાથ ધરાઈ રહી છે. નાગરિકો વેબ પોર્ટલ દ્વારા સુરક્ષિત રીતે તેમના ડેટા સબમિટ કરી શકે છે. તે માટે પહેલીવાર સ્વગણતરી સુવિધા પણ રજૂ કરવામાં આવી રહી છે. તેનાથી પાયલટ પ્રોજેક્ટમાં પસંદ થયેલા જિલ્લાઓમાંથી ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ મળશે. રાજ્યના જનગણના નિયામક સુજલ મયાત્રાએ આગામી 2027ની જનગણના માટે અભ્યાસ કરાયો અને વિવિધ મોબાઇલ એપ્લિકેશનનું પરીક્ષણ કરાયું.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મહત્વની બેઠક યોજાઈ. તેમાં હર ઘર સ્વદેશી અને મેક ઇન ઇન્ડિયાના અભિયાનને જન જન સુધી પહોંચાડી તેને ચરિતાર્થ કરવા અંગે ચર્ચા થઈ. નાગરિકો મહત્તમ સ્વદેશી વસ્તુઓને અપનાવે તેવી જાગૃતિ કેળવવાના હેતુસર યોજાયેલી બેઠકમાં આ અભિયાનની ઝીણવટપૂર્વક વ્યૂહરચના તૈયાર કરવા અંગે પણ ચર્ચા થઈ. શ્રી સંઘવીએ બદલાવ સ્વયંથીનો સંકલ્પ લઈ સૌપ્રથમ તમામ વિભાગ સ્વદેશી વસ્તુઓ અપનાવે તેનું ભારપૂર્વક સૂચન કર્યું. સરકારી વિભાગો દ્વારા સ્વદેશી વસ્તુઓના ઉપયોગની શરૂઆતથી લોકોમાં એક સકારાત્મકતા જશે અને આ મુહિમને વેગ મળશે તેવો વિશ્વાસ શ્રી સંઘવીએ વ્યક્ત કર્યો. આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, રાજ્યમાં ગત 11 વર્ષમાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત અંદાજે 15 કરોડ 89 લાખથી વધુ બાળકોની વિનામૂલ્યે આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી છે, જ્યારે 2,18,000થી વધુ બાળકોને હૃદય, કિડની, યકૃત પ્રત્યારોપણ સહિતની અતિવિશિષ્ટ સારવાર વિનામૂલ્યે અપાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ભાવિ પેઢીને વધુ તંદુરસ્ત બનાવવાના હેતુસર શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજના અમલી બનાવવામાં આવી છે. તેમાં નવજાત શિશુથી 18 વર્ષ સુધીના તમામ બાળકો, જેવા કે આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તથા શાળામાં ન જતા બાળકોની નિયમિત આરોગ્ય તપાસ, ચકાસણી અને જરૂરી સારવાર નિઃશુલ્ક કરાય છે તેમ પણ શ્રી પાનસેરિયાએ ઉમેર્યું. રાજ્યમાં ગત 4 વર્ષમાં 120થી વધુ યુવાન સફળ ઉદ્યોગ સાહસિક બન્યા છે. સત્તાવાર યાદી મુજબ આ સમયગાળામાં 2 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને 1000થી વધુ આદિજાતિ યુવાનોને ઉદ્યોગ સાહસિકતાની તાલીમ પણ અપાઈ છે. સાંભળીએ એક અહેવાલ.
સત્તાવાર યાદી મુજબ રાજ્ય સરકારની ઉદ્યોગ સાહસિકતા તાલીમ દ્વારા રાજ્યના આદિજાતિ યુવાનો આત્મનિર્ભર બની રહ્યા છે. તેમની તાલીમ માટે રાજ્યભરમાં 42 જેટલા કૌશલ અદ્યતન કેન્દ્ર એટલે કે એસયુસી અને 9 પ્રાદેશિક કેન્દ્ર કાર્યરત છે. વર્ષ 2021-22થી 2024-25 દરમિયાન 1300થી વધુ આદિજાતિ યુવાનોને કૌશલ્ય તાલીમ અપાઈ છે, જ્યારે 223 જેટલા લાભાર્થીને રોજગારની તક મળી છે. ડાંગના નિવાસી દક્ષાબેન બિરારીએ ઉદ્યોગ સાહસિકતા વિકાસ કેન્દ્ર એટલે કે સીઈડીની તાલીમ અને સખી મંડળના સહકારથી પોતાની સંસ્થા બનાવી આજે 80 લાખ રૂપિયાથી વધુનો વકરો કરી રહ્યા છે. જ્યારે વડોદરાના તરુણ વસાવા પ્લાસ્ટિક ઉત્પાદન ક્ષેત્રમાં આગળ વધીને 1 કરોડ રૂપિયાનો વકરો કરી રહ્યા છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય સમુદ્રી શોધ અને બચાવ કામગીરી બોર્ડ એનએમએસએઆરની 23મી એક દિવસીય બેઠક યોજાઈ. બોર્ડની કામગીરી સંબંધિત તમામ બાબતો માટે સર્વોચ્ચ નિર્ણય લેનાર અને સંકલન મંચ દ્વારા યોજાયેલી બેઠકમાં ભારતીય તટરક્ષકના ડિરેક્ટર જનરલ પરમેશ શિવમણીએ કહ્યું, દરિયાઈ સરહદમાં માછીમારોની સુરક્ષા માટે અદ્યતન ટેકનિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
हमने अपने तटरक्षक को मजबूत बनाने के लिए अपने 3 मैरीटाइम रेस्क्यू कोऑर्डिनेशन सेंटर्स और 36 मैरीटाइम रेस्क्यू सब सेंटर्स में आधुनिक GMDSS equipment install किए हैं, जिसके यूज से हम लोग इमीडिएट रेस्क्यू और रिस्पांस एफर्ट्स लॉन्च कर सकते हैं। अगर कोई भी फिशरमैन या मरीना डिस्ट्रेस में हो, हम लोग उसके पास इमीडिएटली जाके उसको रेस्क्यू कर पाते हैं।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ગાંધીનગરમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં 6 ઉદ્યોગોએ કૌશલ્યા the skill university સાથે સમજૂતી કરાર કર્યા. પોતાના ઉદ્યોગ એકમો ખાતે નવા તાલીમ કાર્યક્રમ શરૂ કરવા આ કરાર થયા છે. ઉપરાંત આ યુનિવર્સિટી અને ઉદ્યોગ ગૃહની ભાગીદારીથી યુનિવર્સિટીના શીલજ પરિસર ખાતે બદલાતી ટેકનોલોજીને અનુરૂપ નવા અભ્યાસક્રમ શરૂ કરવા પણ 6 ઉદ્યોગોએ ઇરાદાપત્ર પર હસ્તાક્ષર કર્યા. આ પ્રસંગે શ્રી બાવળિયાએ કહ્યું, ઉદ્યોગ રોકાણ અને કૌશલ્ય વિકાસના ક્ષેત્રે ગુજરાતે હંમેશા દેશના અન્ય રાજ્યોને પ્રેરણા આપી છે. રાજ્યભરમાં ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો પ્રારંભ થયો છે. ગીર સોમનાથમાં ખરીદી કેન્દ્રો પર તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ખરીદી વ્યવસ્થાનું ઉચ્ચ અધિકારીઓએ નિરીક્ષણ કરી રહ્યા છે. બનાસકાંઠાના 36 અને વાવ થરાદ જિલ્લાના 30 જેટલા ખરીદ કેન્દ્ર પર ખરીદી હાથ ધરાઈ છે. દરરોજ એસએમએસથી ખેડૂતોને જાણ કરી જણસ વેચવા બોલાવવામાં આવી રહ્યા હોવાનું દિયોદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અગ્રણી પરાગ પટેલે જણાવ્યું.
20 કિલોના 1452 રૂપિયાના ભાવે રાજ્ય સરકારે મગફળી લેવાનું નક્કી કરવામાં આવેલ છે. ગુજરાત સરકારે કમોસમી વરસાદમાં ન કલ્પ્યું હોય એવું ઐતિહાસિક બજેટ આપી અને ખેડૂતોને એક સુવિધારૂપ અને એમને મદદરૂપ થવા માટેના ખૂબ મોટા પ્રયત્ન કર્યો છે.
બોટાદમાં મગફળીની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઢડા તાલુકાના રોજમાળ ગામના ખેડૂત ધીરુભાઈએ સરકાર દ્વારા સારી વ્યવસ્થા બદલ આનંદ વ્યક્ત કર્યો.
મગફળી લઈને આવ્યા છીએ ટેકાના ભાવે અને ક્વોલિટી સારી છે. ટેકાના ભાવ સારા મળી રહ્યા છે. 1452 રૂપિયા છે. સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
મોરબીમાં યોજાયેલી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અટકેલા વિકાસ કાર્યોને બહાલી અપાઈ. જિલ્લા પંચાયતના પ્રમુખ હંસા પારઘીએ કહ્યું, લોકહિતને ધ્યાને રાખી સામાન્ય સભા યોજાઈ હતી.
9 કરોડ ને 21 લાખના સૈદ્ધાંતિક મંજૂરી આપી, એમાં 4 કરોડ 83 લાખ વહીવટી મંજૂરી આપી અને 46 લાખના હેતુફેર હતા. સામાન્ય સભાની અંદર જિલ્લા પંચાયતમાં એ રસ્તાઓ અમે સ્ટેટને સોંપવા માટેના ઠરાવ કર્યા અને બીજું જે પાનેલી જીઆઈડીસી બને છે ત્યાં પણ 4 લેન રોડ મંજૂર થવાનો છે.
Ahmedabad ના ખેલાડી એલાવેનિલ વાલારીવને આંતરરાષ્ટ્રીય નિશાનેબાજ રમતગમત મહામંડળ આઈએસએસએફ વૈશ્વિક સ્પર્ધા રાઇફલ પિસ્તોલ 2025માં બે કાંસ્ય ચંદ્રક જીત્યા છે. ઇજિપ્તના કાહિરામાં યોજાયેલી આઈએસએસએફ સ્પર્ધામાં મહિલાઓની 10 મીટર એર રાઇફલ ઓલિમ્પિક ઇવેન્ટમાં ઓલિમ્પિયન એલાવેનિલ વાલારીવને વ્યક્તિગત વર્ગ અને ટીમ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યા છે. તેમણે પોતાની કારકિર્દીનો પહેલો વિશ્વ વિજેતાનો ચંદ્રક પણ પોતાના નામે કર્યો. તેમણે ફાઇનલમાં દક્ષિણ કોરિયાના ઓલિમ્પિક વિજેતા બન હ્યોજીન અને ચીનના વાંગ જીફેહિન પછી ત્રીજો ક્રમાંક હાંસલ કર્યો. આ સાથે જ એલાવેનિલ વાલારીવન મહિલાઓની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં વિશ્વ વિજેતાનો વ્યક્તિગત ચંદ્રક જીતનારા ત્રીજા ભારતીય નિશાનેબાજ બની ગયા છે. ડાંગના આહવામાં વન સદન ખાતે સ્વદેશી મેળો યોજાયો. સ્થાનિક વસ્તુઓને પ્રોત્સાહન આપવાના વોકલ ફોર લોકલથી પ્રેરિત સ્વદેશી મેળાનો હેતુ જિલ્લાની સખી મંડળ મહિલાઓ દ્વારા સ્વ ઉત્પાદિત વસ્તુઓનું વેચાણ થાય અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. આગામી 10 દિવસ સુધી યોજાનાર આ મેળાનું સુબીર અને વઘઈમાં પણ આયોજન કરાશે. નેપાળમાં પર્વતીય વિસ્તારમાં ટ્રેકિંગ દરમિયાન સુરતના પ્રિયાંશી ભંડારી અને તેમના પિતા લલ્લુભાઈ ભંડારીનું અવસાન થયું હતું. બારડોલી તાલુકાના કડોદ ગામના વતની આ પિતા પુત્રીના પાર્થિવ દેહને વતન પરત લાવવા સાંસદ પ્રભુ વસાવાએ વિદેશ મંત્રાલયને પત્ર લખ્યો છે. શક્ય તેટલી ઝડપથી તેમના પાર્થિવ દેહ પરિવારજનોને મળે તે માટે સાંસદશ્રી વિદેશ મંત્રાલય સાથે સંકલન કરી રહ્યા છે. રાજ્યભરમાં હાલ મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા પ્રક્રિયા ચાલી રહી છે. તેમાં મતદારને કોઈ મુશ્કેલી તથા ગેરસમજ ન થાય તે માટે કેન્દ્રીય ચૂંટણી પંચે ટેકનોલોજીનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરીને વિવિધ પહેલ અમલમાં મૂકી છે. આવી જ એક Book a Call with BLO છે. આ સુવિધા એટલે મતદારોને એસઆઈઆર વિષયક મૂંઝવતા પ્રશ્નોનો ઘરે બેઠા જવાબ મેળવવાનો સૌથી સરળ માર્ગ છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. અને વિશેષ ખેલ મહાકુંભ અંતર્ગત આગામી ડિસેમ્બર મહિનામાં પ્રજ્ઞાચક્ષુઓ માટે એથ્લેટિક, ક્રિકેટ, ચેસની રમત યોજાશે. રાષ્ટ્રીય અંધજન મંડળ Ahmedabad દ્વારા આગામી 5મી ડિસેમ્બરે એથ્લેટિક, 6 ડિસેમ્બરે ક્રિકેટ અને 14 ડિસેમ્બરે ચેસની રમતનું આયોજન કરાયું છે. ખેલાડીઓ ઓનલાઈન નોંધણી કરાવી શકે. ઉપરાંત આ અંગેના માર્ગદર્શન માટે 9824240727 નંબર પર સંપર્ક કરી શકે છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે 93 લાખ ટન યુરિયા અને ડીએપીનું ઉત્પાદન કરનારી ઇફકોને દેશની હરિયાળી ક્રાંતિનો આધારસ્તંભ ગણાવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બદલાવ સ્વયંથીનો સંકલ્પ લઈ સૌપ્રથમ સરકારી વિભાગોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા પર ભાર મૂક્યો. રાજ્યમાં ગત 11 વર્ષમાં 15 કરોડ 89 લાખથી વધુ બાળકોની વિનામૂલ્યે આરોગ્યલક્ષી તપાસ કરવામાં આવી.
અને Ahmedabad ના ખેલાડી એલાવેનિલ વાલરવીને ઇજિપ્તમાં યોજાયેલી વૈશ્વિક સ્પર્ધા રાઇફલ પિસ્તોલમાં બે કાંસ્ય ચંદ્રક જીત્યા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.